હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, અખાત્રીજ સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. ભજન તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય રણછોડ રંગીલા, જય શ્રી રામ. વરસાદ વરસે છે અનરાધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે. વરસાદ વરસે છે અનરાધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે. એમાં પાણી કેમ રે ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. એમાં પાણી કેમ રે ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. એ રે સમદર સલો ચલના ભરિયા, એ રે સમદર સલો સલના ભરિયા, એમાં સમંદરનો શું વાંક, ઘડો તારો ઊંધો પડ્યો છે. એમાં સમંદરનો શું વાંક, ઘડો તારો ઊંધો પડ્યો છે. વાદળ તો સમ વૃષ્ટિથી વરસે, વાદળ તો સમ વૃષ્ટિથી વરસે, એમાં વરસાદનો છે શું વાંક, ઘડો તારો ઊંધો પડ્યો છે. એમાં વરસાદનો શું વાંક, ઘડો તારો ઊંધો પડ્યો છે. પર્વતની ટોચ પર પાણી ટકે નહીં, પર્વતની ટોચ પર પાણી ટકે નહીં, નદીઓ સમંદર મારે સમાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. નદીઓ સમંદર મારે સમાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. આરે સમંદર જળથી ભરેલો, આરે સમંદરિયો જળથી ભરેલો, એમાં ટીપું પાણીનો ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. એમાં ટીપું પાણીનો રે ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. આરે સંસાર ખારનો છે દરિયો, આરે સંસાર ખારનો દરિયો, એમાં અમૃત કેમ ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. એમાં અમૃત કેમ ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે. સતગુરુ શરણે દાસી રે બોલ્યા, સતગુરુ શરણે દાસી રે બોલ્યા, મૂર્ખા મનમાં કરે છે વિચાર ઘડો તારો ઊંધો પડ્યો છે. મૂર્ખા તો મનમાં કરે છે વિચાર ઘડો તારો ઊંધો પડ્યો છે. વરસાદ વરસે છે અનરાધાર ઘડો તારો ઊંધો પડ્યો છે. વરસાદ વરસે છે અનરાધાર ઘડો તારો ઊંધો પડ્યો છે. હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા, હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા, હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા, હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા. કદમની લીંબડાની ડાળે રણછોડ રંગીલા, કદમની લીંબડાની ડાળે રણછોડ રંગીલા. શુકનનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા, શુકન દોરો બાંધ્યો રણછોડ રંગીલા. સોમવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા, સોમવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા. દેવકીમાં ઝુલાવે એ રણછોડ રંગીલા, દેવકી ઝુલાવે રણછોડ રંગીલા. મંગળવારનો હિંડોળો રણછોડ રંગીલા, મંગળવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા. પિતા વાસુદેવ ઝુલાવે રણછોડ રંગીલા, પિતા વાસુદેવ ઝુલાવે રણછોડ રંગીલા. બુધવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા, બુધવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા. માતા યશોદા ઝુલાવે રણછોડ રંગીલા, માતા જશોદા ઝુલાવે રણછોડ રંગીલા. ગુરુવારનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા, ગુરુવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા. નંદ બાબા ઝુલાવે છે રણછોડ રંગીલા, નંદ બાબા ઝુલાવે રણછોડ રંગીલા. હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા, હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા. બાંધ્યો છે લીંબડાની ડાળે રણછોડ રંગીલા, બાંધ્યો છે લીંબડાની ડાળે રણછોડ રંગીલા. શુક્રવારની દાડે બાંધ્યો રણછોડ રંગીલા, શુક્રવારને દાડે બાંધ્યો છે રણછોડ રંગીલા. ભક્ત બોડાણા ઝુલાવે રણછોડ રંગીલા, ભક્ત બોડાણા ઝુલાવે રણછોડ રંગીલા.
શનિવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા, શનિવારનો દોરો બાંધ્યો રણછોડ રંગીલા. ઘેલા ગોવાળિયા ઝુલાવે રણછોડ રંગીલા, ઘેલા ગોવાળિયા ઝુલાવે રણછોડ રંગીલા. રવિવારનો દાડે બાંધ્યો રણછોડ રંગીલા, રવિવારને દાડે બાંધ્યો રણછોડ રંગીલા. ગોપીઓ ઝુલાવે રણછોડ રંગીલા, ગોપીઓ ઝુલાવે છે રણછોડ રંગીલા. આયો પૂનમનો દાડો રણછોડ રંગીલા, આયો પૂનમનો દાડો રણછોડ રંગીલા. વૈકુંઠ મંડળ ઝુલાવે રણછોડ રંગીલા, ભક્તો સૌ ઝુલાવે રણછોડ રંગીલા. હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા, હીરનો હિંડોળો બાંધ્યો રણછોડ રંગીલા. કદમને લીંબડાની ડાળે બાંધ્યો રણછોડ રંગીલા, કદમને લીંબડાની ડાળે રણછોડ રંગીલા.